એ તમને કહું સાહેબ, ઊંધો ગેસ થાય અને તમને કોઈ ગભરામણ આવે, છાતીમાં એમ થાય હાર્ટ એટેક આવી જાય, એવું કાંઈ હોય નહીં એમ.
હમ બરાબર. અને હું
એટલે આપણે ડૉક્ટર પાસે જાય, ઓલો એન્જિયોગ્રાફી કર્યું હતું.
હા, એન્જિયોગ્રાફી કરી લીધું, નોર્મલ આવ્યું હશે.
હા, કાંઈ ન આવ્યું કે ગેસ છે.
જ્યારે જે છે એ પેશન્ટને ઊંધા ગેસને કારણે ચક્કર અંધારા કે એવું કાંઈ આવતું હોય કે ગભરામણ થતી હોય ત્યારે ઘણા બધા લોકો જે છે એ તાત્કાલિક માનસિક દવાઓ શરૂ કરી દેતા હોય છે અને ખરેખર અમુક અમુક કેસમાં એને જરૂર પણ નથી હોતી અને એ પેશન્ટ બિચારા લાંબા સમયથી સતત એ દવાઓ લીધા રાખતા હોય છે. માત્ર આયુર્વેદમાં જ એવી સારવાર આપેલી છે કે જો વ્યવસ્થિત નિદાન કરવામાં આવે તો ઊંધા ગેસમાં, વિચારવાયુમાં, ચક્કર અંધારામાં તાત્કાલિક ફાયદો થાય છે. એનું આ જીવતું જાગતું ઉદાહરણ આપણી સામે જે છે એ રાજેશભાઈ છે કે જે ગીરથી આવે છે અને માત્ર ને માત્ર આપણી અઠ્યાવીસ દિવસની દવાથી એમને ખૂબ સારો ફાયદો છે. એના વિશે આજે આપણે વાત કરશું અને એમનો અભિપ્રાય લેશું કે એમણે કેટલા લાંબા સમયથી ને શું સમસ્યાઓનો સામનો કર્યો. જય શ્રી કૃષ્ણ રાજેશભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રાજેશભાઈ, તમને શું સમસ્યા હતી, કેટલા વર્ષથી હતી?
સાહેબ, બે હજાર સત્તરમાં મારે દવા છે ને મગજની હાલતી, એટલે ગમે એને બધા રિપોર્ટ કરેલી કે મગજમાં ફેર છે.
હમ
હવે મારે છાતીમાં ગભરામણ થતી અને ઊંધો ગેસ થતો, ખાટા ઓટકાર આવતા,
શું થતું હતું તમને? હમ બરાબર. હા, ચક્કર અંધારા કે એવું કાંઈ થતું?
કંઈક કંઈક ચક્કર આવતા. પણ એ છે ને આ બધા સાહેબ પાસે આવ્યા તો બધા કહેતા ને માગ માનસિક લેવાની છે દવા એમ.
બરાબર. એટલે માનસિક દવા શરૂ કરી દીધી.
હા,
કેટલા કેટલા અલગ અલગ ડૉક્ટર બદલ્યા હશે તમે લગભગ એના માટે?
સાત આઠ બદલાવ્યો.
સાત આઠ બદલાય ઊંધા ગેસ માટે એમ ને?
હા
પાંચેક અત્યારે તમે બે હજાર સત્તરથી એટલે ઓછામાં ઓછું આઠ દસ વર્ષથી તકલીફ તકલીફ થઈ, બરાબર ને?
હા, એટલા વર્ષ થયા.
એ ડૉક્ટર બદલાવતા તો પછી છેવટે તમને માનસિકનું શું કામ કીધું? કેમ દવાથી, એ લોકોની દવાથી સારું નહોતું થતું?
એને કાંઈ રિપોર્ટમાં આવતું નહોતું, એટલે મને કે માનસિક છે એ કે
હા, બરાબર. તો તમે જે છે એ બે હજાર સત્તરથી માનસિકની દવા લેવાની શરૂ કરી, બરાબર. તો ખરેખર તો તમને કાંઈ માનસિક છે જ નહીં, અત્યારે પણ મેં નિદાન કર્યું તો કોઈ માનસિક છે જ નહીં, બરાબર છે?
મન કાંઈ નથી.
તો પછી માનસિક દવા આટલા વર્ષથી ચાલુ હતી તો રોજ લેવી પડતી તમને?
હા, તો ચક્કર આવે ને નીંદર ન આવે,
ન લ્યો તો શું થાય? નીંદર ન આવે જરાય, બરાબર છે.
વ્યસન થઈ ગયું.
હા, વ્યસન થઈ ગયું હતું, બરાબર છે, સાચી વાત કીધી. તો છે તમે ક્યાંથી આવો છો અત્યારે?
ગીર સોમનાથ, આકોલવાડી ગામ,
હા, આકોલવાડી ગામથી આવો છો. ત્યાંથી આપણી અહીંયા કચ્છમાં હોસ્પિટલ છે આપણી ચારસો કિલોમીટર દૂર, એ તમને કઈ રીતે ખબર પડી?
વીડિયા મારફત.
વિડીયોમાં જોયું હતું. તો વિડીયોમાં જેવું દરેક પેશન્ટને સારું લાગતું હતું, એનો સંતોષ થતો હતો, તમને એટલો જ સંતોષ થયો?
હા,
તમને એમ થયું ને કે ધક્કો તમારો વસૂલ થયો અહીંયા આવે એ?
નીંદરની બંધ કરી દીધી મેં.
હા, બરાબર છે. તો એ સમયે તમે આટલા વર્ષ હેરાન હતા તો શું શું થતું હતું તમને એમ?
એ તમને કહું સાહેબ, ઊંધો ગેસ થાય અને તમને કોઈ ગભરામણ આવે, છાતીમાં એમ થાય હાર્ટ એટેક આવી જાય, એવું કાંઈ હોય નહીં એમ.
હમ બરાબર. અને હું
એટલે આપણે ડૉક્ટર પાસે જાય, ઓલો એન્જિયોગ્રાફી કર્યું હતું.
હા, એન્જિયોગ્રાફી કરી લીધું, નોર્મલ આવ્યું હશે.
હા, કાંઈ ન આવ્યું કે ગેસ છે, તો એ કે તમારા મગજની સહી ચાલુ રાખો.
હા હા. અને નીંદર કેવી આવતી?
નીંદર દવા પીતા આવે નકર ન આવે.
હા. અને પછી આપણી પાસે આવ્યા તો આપણે જે છે એક પંચકર્મ સારવાર તમને આજે અપાવડાવી અને તમારી અઠ્યાવીસ દિવસની દવાથી જે દવા માનસિકની તમને ડૉક્ટરે આપી હતી એ તમે લગભગ જે છે આશરે સાતેક વર્ષથી સતત લેતા હતા, બરાબર?
હા,
કેટલા દિવસમાં મુકાઈ ગઈ?
આપણે માનો નહીં કે વીસ દિવસ થયા, વીસ વીસ દિવસથી નથી થયા, હું તો પંદર દિવસ થયા, પછી દસ દી એક લીધી હતી મેં, પછી બંધ કરી દીધી.
વીસ દિવસમાં? હમ. બંધ કરી દીધી. અને એ પહેલાં બંધ કરતાં તમને તકલીફ થઈ જતી, હમણાં બંધ કરી તો ક્યાંય તકલીફ થઈ?
હા, કાંઈ નથી થતું.
એનો મતલબ એવો થયો ને કે તમે માનસિકની દવા ખાધી હતી.
ખોટી ખોટી ખોટી.
હા, તમારો અભિપ્રાય શું કહે છે?
આ ડૉક્ટર પાસે શું કહે કે તમારી કે આવું જ જોહે કે આ તમારે માનસિક છે.
હા, અને અત્યારે આપણે કોઈ માનસિક દવા નથી, ખાલી પાચનની દવા આપી, બરાબર?
નહીં, પાચનની છે.
કેટલું પાચન સુધરી ગયું?
સારામાં સારું.
ગેસમાં કેટલો ફેર પડી ગયો?
ગેસ હવે ગભરામણ નથી થતી, બંધ થઈ ગઈ.
નીંદર કેવી આવે છે?
અંદર આવી જઈશ.
બરાબર. પહેલાં તો નીંદર એ ન આવતી ને?
નહીં.
દવા લીધા વગર નીંદર આવતી પહેલાં?
નહીં નહીં.
એટલે રાજેશભાઈનો કેસ એવા બધા લોકો માટે ઉપયોગી છે કે જે લોકોને વિચારવાયુ નિદાન થયું કે માનસિક નિદાન થયું, પણ એ લોકોએ સૌથી પહેલાં શું તપાસ કરવી જોઈએ? મને ઊંધો ગેસ થાય છે? જો તમને ઊંધો ગેસ થતો હોય તો આયુર્વેદમાં એને ઉદાવર્ત નામનો રોગ કયો છે. ઉદાવર્ત નામના રોગમાં સ્પષ્ટ લખ્યું છે કે મનોવિકારાન, એટલે કે ચરક સંહિતામાં સ્પષ્ટ લખ્યું છે કે જેને ઉદાવર્ત થાય એને મનના વિકાર એટલે કે વિચારવાયુ જેવું થાય, ગભરામણ જેવું થાય, બેચેની જાય, કોન્ફિડન્સ ઓછો થઈ જાય, આત્મવિશ્વાસનો અભાવ લાગે. આ બધા જ લક્ષણો જો તમને હોય તો ખરેખર એ ઊંધો ગેસ છે, ઉદાવર્ત નામનો આયુર્વેદનો રોગ છે, માનસિક રોગ નથી. લાગતું તમને તમને માનસિક રોગ છે એવું?
નહીં, પણ તોય ડૉક્ટર દરાર આપે, નકર ન પીએ તો નીંદર ન આવે.
બરાબર. તો એટલા બરાબર છે, બરાબર. તો તમે એવા બધા વ્યક્તિઓ જે લોકો આવી રીતની દવાઓ લેતા હશે કે અવળા પરેશાન હશે, તમે સાત વર્ષથી આજે પરેશાન છો, તમારી સામાજિક ફરજના ભાગરૂપે તમે એને શું કહેશો આપણી હોસ્પિટલની સારવાર વિશે?
ખોટી મગજની દવા ખાતા હોય, ગભરામણ રહેતી હોય, ઊંધો ગેસ ચડતો હોય તો એ બધું બંધ કરજો. ડૉક્ટર તમને ધંધે ચડાવે છે. આયુર્વેદિક હોસ્પિટલે આવો, અહીંયા સારામાં સારું સાહેબનું રિઝલ્ટ છે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. અને ખરેખર તો જે છે એ તમે જેમ કે રાજેશભાઈ છે તો એમણે આપણી આજે પંચકર્મા સારવાર કરાવી, તો પંચકર્મા સારવારથી તમને શરીરમાં અત્યારે કેટલી હળવાશ લાગે છે?
કારણે સારામાં સારું થઈ ગયું, ફૂલ છૂટતી થઈ ગઈ.
ઘણી હળવાશ લાગે ને? બરાબર છે. અને હું એ પણ કહેવા માગું છું કે તમે કોઈપણ જગ્યાએ પંચકર્મા સારવાર કોઈ ડૉક્ટર પાસે કરાવતા હો તો ડૉક્ટરને બે પ્રશ્ન ખાસ પૂછો. સૌથી પહેલો પ્રશ્ન એ પૂછો કે તમારા જે છે એ પંચકર્મા સારવાર કર્યા પછી રોગ કેટલો ઝડપથી દૂર થશે. બીજો પ્રશ્ન એ પૂછો કે આ પંચકર્મા સારવાર કર્યા પછી મને કોઈ થાક નબળાઈ કે એવું નહીં આવે ને?
આપણે જે અહીંયા પંચકર્મા સારવાર કરીએ છીએ એ વ્યવસ્થિત નિદાન કરીને માર્ગદર્શન હેઠળ કરતા હોઈએ છીએ ને એ સંપૂર્ણપણે આપણે વિકસાવેલી એવી રીતે છે કે પેશન્ટ આરામથી આવી શકે, ટ્રીટમેન્ટ કરાવી શકે અને એને કોઈ જ પ્રકારની જે છે મુશ્કેલી કે થાક કે ન લાગે અને શરીરમાં સ્ફૂર્તિ લાગે. તમને કેવી શરીરમાં સ્ફૂર્તિ લાગે છે?
સારું થઈ ગયું ફૂડ,
બરાબર ને? હવે રાજેશભાઈ, આવડા બધા લાંબા સમય તમે પરેશાન હતા, તમારું પાચન એટલું બધું બગડેલું હતું, આટલી બધી સમસ્યાઓ થતી. આ છેલ્લા અઠ્યાવીસ દિવસ કે વીસ દિવસ આપણી દવા ચાલી તો એમાં તમે તમારા પાચન અને શરીરને કેવું જુઓ છો, કેટલો ફરક લાગે?
સારામાં સારું થઈ ગયું. શરીર મારે ત્રણ ચાર કિલો વજન વધી ગયું.
બરાબર. પહેલાં વજન ઘટતું જતું હતું ને?
હા,
બરાબર છે. ચાર કિલો વજન વધી ગયું.
વધી ગયું.
ખૂબ સરસ. આમ તમે પહેલાં કોઈ પણ દવાઓ લેતા તમને ક્યારે ગરમ પડતી દવાઓ?
મોટામાં ચાંદી પડી જતી.
બરાબર. આપણી દવા ક્યારે ગરમ પડી?
નહીં, કાંઈ નથી, ચાંદી કાંઈ છે જ નહીં.
બરાબર, કોઈ નહીં, જરાય ગરમ ન પડી ને?
નહીં,
એટલે હું એ પણ કહેવા માગું છું કે કોઈ પણ વ્યક્તિ જે છે આયુર્વેદમાં એવું માનતી હોય કે આયુર્વેદ દવા અમને ગરમ પડે છે, આયુર્વેદ દવા ગરમ હોય છે, તો ખરેખર આયુર્વેદ દવા ગરમ નથી, તમારું નિદાન ખોટું થયું હોય તો જ આયુર્વેદ દવા ગરમ પડે છે. અમે જે આયુર્વેદ સારવાર કરીએ છીએ એમાં નિદાન વ્યવસ્થિત કરતા હોવાને કારણે અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી. ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતા હોય કે આયુર્વેદ દવા ગરમ છે, અમને માફક નથી આવતી, એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. રાજેશભાઈ, તમે ખરેખર જે છે એટલા ઝડપથી સારા થયા, તમે વિચાર કરો કે તમે સાતેક વર્ષથી જે છે એ તકલીફ હતી, કેટલા ડૉક્ટર બદલાવ્યા છે આશરે?
સાતથી આઠ
સાત આઠ ડૉક્ટર બદલાવ્યા છે. રોજની કેટલી ગોળી ખાતા માનસિકની?
પાંચસો ગોળી હોય.
પાંચેક ગોળી રોજની ખાવી પડતી, બરાબર. કેટલો ખર્ચો ને કેટલા રિપોર્ટ કરી નાખ્યા હશે?
રિપોર્ટ તો ઘણાય કરાવ્યા,
ખર્ચો કેટલો થઈ ગયો હશે આશરે?
ખર્ચો તો દોઢ બે લાખ જેવું થઈ ગયું છે.
બરાબર. આવા બબે લાખના રિપોર્ટને ખર્ચા થઈ ગયા હશે, છતાં આ સાત વર્ષમાં જેટલી રાહતને દવા લાગુ નહોતી પડી એટલી આપણી અઠ્યાવીસ દિવસમાં દવા લાગુ પડી.
હા, પડી ગયું.
સાચી વાત ને?
ગમે ડૉક્ટર બદલાવીએ ને તો રિપોર્ટ જ પાછા નવેથી કરવાના, એ એકડો ઘૂંટાવે.
હા, પાછા એને એકડો ઘૂંટાવડાવો, બરાબર, થઈ ગયા હોય તોય, બરાબર છે.
હા, થઈ ગયા હોય તો એ જૂના ન હાલે.
હા, અને આપણી અઠ્યાવીસ દિવસમાં અને આ સારવારમાં તમને કેટલો સંતોષ થયો?
સારા મારું.
બરાબર ને? પહેલાં કરતાં ઘણું સારું લાગે, બરાબર છે.
હા
એટલે સાચી વાત તો એ છે કે આયુર્વેદમાં શ્રદ્ધા હોય તો ગમે તેવા પેશન્ટ ખૂબ ઝડપથી સાજા થતા હોય છે. રાજેશભાઈ, તમે ખૂબ ખૂબ ધન્યવાદ. હજી અમે એવું ભગવાનને પ્રાર્થના કરી કે તમે સો સો ટકાને ઝડપથી સારા થઈ જાઓ, બરાબર છે. અને ખરેખર તમારા જેવા પેશન્ટ ઉદાહરણ છે લોકો માટે કે માનસિક રોગની દવાઓ જેમ તેમ લેવાય નહીં, બરાબર ને?
હા, નહીં,
અને જેમ તમને એની આદત પડી ગઈ હતી, બીજા કોઈને આદત ન પડે એવું આપણે પ્રાર્થના,
હા, આદત જ પણ લેતાય છે બધાને આદત જ છે, એ મૂકી ન શકે.
એવું ને?
ડૉક્ટર કહે કે તમે ખાધી જ રાખો, ન ખાય તો પછી પાછું તકલીફ થાય.
તકલીફ થાય. અને આપણી માત્ર વિચાર કરો કેટલા દિવસની દવામાં તમે મૂકી શક્યા?
હા, માનો કે પંદરક દી થયા છે આપણે દવા મૂકી, પછી તો આ પાછો પંદર દી થઈ ગયા ને એક મહિનો કુલ થયો આપણે.
હા, તો તમે આરામથી મૂકી શક્યા એને, બરાબર ને?
હા, મૂકી દીધું.
નહીંતર પહેલાં તો એક ટંકે નહીં મૂકી શકતા હો, બરાબર ને?
નહીં, પરબાર ગભરામણ થવા માંડે, ખાટા ઓટકાર આવવા માંડે, એમ તો આડી એટેક આવી જાય એવું થવા માંડે.
હા, આયુર્વેદ, હા, હમણાં એકે વાર એવું નથી થયું, થયું છે?
નહીં,
આયુર્વેદનો ચમત્કાર જ કહેવાય ને આને, બરાબર ને?
સારામાં સારું કહેવાય.
રાજેશભાઈ, લોકોને આયુર્વેદમાં શ્રદ્ધા વધે, તમારા જે લોકોને માર્ગદર્શન મળે એના માટે તમારો આ વિડીયો આપણે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકીએ.
હા,
ખૂબ ખૂબ ધન્યવાદ રાજેશભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.